અરે અરે ભૂખડી જોવા આ બપોરે ગાધો તો એ. હા, અરે ગાધો બપોરે.
એ પકોડી નથી. હા ગાઈસ, તમે આવી રીતે પીવું હોય તો ના ના ઢમ બની મોકલાવું તમારા માટે.
એટલું પ્યોર પાણી, દેશી પાણી કહેવાય.
કેટલા પૈસા લેવાના? Hello guys, welcome my YouTube channel. અને આજે અમે લોકો જવાના છીએ ગામડે. આ ગામડે લગ્ન છે એટલે અમે લોકો બસ ગામડે જવાના છે. અને આપણે ગાડી તૈયાર થઈ ગઈ છે અત્યારે. અને જવા સામાન ભરાઈ ગયો ગાડીમાં તો. એ ભાઈ ગામડે તો ભાઈ વિડીયો વિડીયો બનાવવાના, બૂમ પડવાની ગામડામાં તો ભાઈ આપણે જઈએ એટલે બૂમ જ પડવાની. અને બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જો ગાઈસ, અત્યારે અમે લોકો ગેસ પુરાવા આવી ગયા છે અહીંયા. આપણે ગાડીની ગેસ પુરાવા જુઓ.
હજારનું થાય તો વળી. देखो ગાઈસ, અમારી ગાડીમાં પેન્ચર પડી ગયું હે. દેખો, મારો ભાઈ જુગાડ કરે. દેખો ગાઈસ, અમારે છે ને ગાડીમાં પેન્ચર થઈ ગઈ. દેખો, એ બી હાઈવે ઉપર અમારો પેન્ચર થઈ ગયું. શું કરવાનું? દેખો યાર, જોરદાર દાવ થઈ ગયો. આપના લીધે ટ્રાફિક જામ થઈ ગયો.
અમે સતીમા હોટલે ખાવા આવ્યા છીએ. અમે જ્યારે બી પાલનપુર જઈએ ત્યારે આ હોટલે અમે જમવા માટે આવીએ અને બહુ એટલે બહુ સારી હોટલ છે, તમે બી અહીંયા જમવા માટે આવજો.
ગુડ મોર્નિંગ મિત્રો બધાને. મિત્રો, અત્યારે અહીંયા સાત વાગ્યા છે અને અત્યારે હું મારા ભાઈના ઘરે આવ્યો છું મારી બાઈને મળવા. અહીંયા ઠંડી બહુ ખતરનાક ઠંડી પડે અહીંયા તો. આ જો બાપુ જો ઉઠ્યો, જુઓ. યે ગુટુડુડુ ગુટુડુડુ. બાપુ જો અત્યારે ઉઠ્યો, હવે તૈયાર થા. એ બાપુ, બાપુ બોલ. આ જો જીયાન જુઓ, અત્યારે એ ઉઠ્યો. જીયાન
ધ્યાન હું
જ્યાં અલા નોમ ભૂલી ગયો તારું યાર. જો જીયાન તો જ્યો.
જીયાને નગરમાં મારી બાઈના હતી.
એવું તમારે નહીં આવવાનું લગ્નમાં?
ના, આજે અમે જવાના.
ચમ? અત્યારે તૈયાર થઈ જાય એડો. માર્કેટમાંથી રિહાઈ ગયો કે બહુ દિવસ પછી હું અહીંયા ગામડે આવ્યો એટલે બોલતો નહીં મારથી. એ અહીંયા યાર, અહીંયા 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 અહીંયા.
જો મિત્રો, બસ આપણે તૈયાર થઈ ગયા છે અત્યારે અને હવે જઈશું લગ્નમાં. અને લગ્નમાં ભાઈ બૂમ પડવાની અને બહુ જ મજા છે. જો કપડાં જો મજબૂત પહેરે. હા, જો મિત્રો, બસ અમે લોકો પહોંચી ગયા છે અત્યારે ભટ્ટોબલ અને મારા ફઈના ઘરે જવાનું હોય લગ્નમાં અને બહુ જ એન્જોય કરશો તો મારા બ્લોગ જોવાનું ભૂલતા નહીં. નહીં મિત્રો, એ લોકેશન તો ખતરનાક લોકેશન. અહીંયા ડેમ બી છે, અમે ત્યાં ડેમ બી જોવા જવાના છીએ. જો મિત્રો, બસ અમે લોકો પહોંચી ગયા છીએ. હવે હેડતા હેડતા જઈએ એમના ઘરે. અને નેડીઓ ભાઈ આગળ પાર્કિંગ બાર્કિંગ ખરી એટલે ગાડી પાર્કિંગ કરી દીધી આપણે અંદર. હવે જઈશું.
ચાલુ થઈ ગયું જો.
આ જો રાહુલ અહીંયા ઊભો હો.
રાહુલ અહીંયા ઉભો. રાહુલ કેમ મજા?
ભાઈ છે.
આ દાદા અહીંયા બેઠા. તો જો લગ્ન તૈયાર થઈ ગઈ છે અત્યારે. જો જીયાન જુઓ, ગોઠિયા ખાય જુઓ. આ બાય બાય બે દિવસ ત્યાં રોકાઈ. બાય કેવું લાગ્યું અહીંયા? હા, આ લગન ચેવો અહીં?
લગન હારો.
હારો અહીં. આ તો કેટલા દિવસ અહીંયા આવી?
આ તો ત્રણ દાડા છે.
હા, મા બાય જો કેટલો બધો હરખ. જુઓ, ત્રણ દિવસ તો અહીંયા આવી ગયા લગ્નમાં. લગ્નમાં બૂમ પડાવે અને જો લગ્ન બી તૈયાર ચાલુ ચાલુ જ છે જુઓ. હા, બસ હવે જોન આવશે, જોન દસ પંદર મિનિટમાં જોન આવશે, તો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, અત્યારે જોન આવી છે એટલે અમે જોનમાં જઈએ છીએ અત્યારે. ભાઈ જોનમાં નાચવાનું મજબૂત. આ ફોન શું કરો? કેટલા પૈસા લેવાય? કેટલા પૈસા લેવાના?
અમે કેટલા આલે?
પાંચ હજાર રૂપિયા લેવાના નહીં, પાંચ હજાર રૂપિયા.
શી ખબર, પહેલથી મોજડી સંતાડી દીધી અને હા.
પર રોવો ચમ, પર રોવો ચમ, પર રોવો ચમ? હા.
રોઈ લે, રોઈ લે, એકવાર રોઈ લે. હું લાવ.
આ જો રો રો કરે પાંચ હજાર પેલા જમાઈ પાંચ હજાર હાલતા નહીં તો રો રો કરે જો અરે. મિત્રો, અત્યારે અમે લોકો જઈએ છીએ ડેમ જોવા અને ભાઈ આપણો હન્ટર બાઇક લઈને જવાનું. ભાઈ જબરજસ્ત બાઇક હન્ટર. ડેમ જોવા જઈશું અને બહુ જ મજા આવવાની છે. આ માલતી જો એક્ટિવા લઈને આવો જુઓ. ભાઈ આને એક્ટિવા આવડતી નહીં ભાઈ, આને એક્ટિવા નહીં આવડતી.
લે, મને આવડે છે.
લઈ લે.
હા, એનું લાઈન નહીં પડતી.
તને જો એક્ટિવા, તને જો એક્ટિવા આવડે.
ગાઈસ, એવું લાગે હવે અત્યારે રેતુડામાં પડવાનો હું. આજ તો આજ તો લાગે પાડીને જ રહેવાનો.
ગાડી ભાઈ હન્ટર બાઇક લઈને આવ્યા છીએ. જો મિત્રો, બાઇક ક્યાં પડ્યું આપણે જુઓ. હવે હેરતા હેરતા આવ્યા છીએ અમે, લગભગ એક કિલોમીટર સુધી હેરતો જવાનું. અને આ જો લોકેશન જુઓ, હા ડેમ જુઓ, નકરો ડેમ જુઓ, ભયંકર ડેમ હો ભાઈ. આ થોડી નાની ટ્રેકિંગ થઈ ગઈ જોરદાર. વાવ, ક્યાં લોકેશન હે યાર, એક નંબર લોકેશન જુઓ મિત્રો. જો સામે જો ડેમ જુઓ, ડેમ લગભગ અહીંથી ચારથી પાંચ કિલોમીટર દૂર જુઓ. ચારથી પાંચ ફોટા માટે બોલો અમે કેટલું હેડ્યા, એક કિલોમીટર સુધી હેડી ગયા છે. આ લોકેશન તો જો વાત જ લોકેશનની વાત જ ના એકદમ ડેમ છે મજબૂત. જુઓ આ સામે જો પહાડ, નકરા પહાડ અહીંયા છે ખતરનાક. આ લોકેશન આવી છે નાની ભૂતડી જોડે.
ગાઈસ, અરે દાંતિયાળો બોલતા જ નથી યાર. તો બસ જ્યાં જેવો મૂકે છે મૂકે છે ને મૂકે છે.
જો ગાઈસ, બસ અમે લોકો નીકળી ગયા છીએ અહીંયા અને આ દાંતીવાડા ડેમ છે. આ રહ્યો બનાસકાંઠાની અંદર નાની ભટોબોલની બાજુમાં આવ્યો છે દાંતીવાડા ડેમ. જો મિત્રો, તાગડે અમે ગયા હતા, હવે હેડે હેડે થાકી ગયા છીએ. બહુ એટલે બહુ જ થાક લાગ્યો છે. આ બાઇક પેલું પડ્યું આપણું. જો મિત્રો, બસ અમે બાઇક લઈને આવ્યા છીએ હન્ટર. કેમ આ લોકેશન પર બી હન્ટર લઈને જ જાય ભાઈ. આમ આટોડો કેટલો બધો જો ભરે ના જાય એના માટે આવું હન્ટર લઈને જઈએ એટલે મજા આવે ચલાવવાની અને બહુ જ એટલે બહુ જ મજા આવે. જો મિત્રો, અમે તરસ્યા થયા છો, બરાબર તરસ્યા એવા થયા હોય ને, પેલા હેડીને આવે ને પેલા પહાડમાં એક બે કિલોમીટર ભયંકર તરસ લાગી. અને જો આ પાણી છે, તમે પીવો છો ના, દેશી પાણી બોરનું, એકદમ દેશી પાણી જુઓ.
જમીનમાંથી આવતું.
આ પાણી પીવાની બહુ મજા આવે, મીઠું પાણી હોય, બહુ બહુ મોજ પડે આ પાણી પીવાની. આ પાણીથી કોઈ રોગ, કોઈ બીમારી ના થાય, એટલું પ્યોર પાણી, દેશી પાણી કહેવાય.
હા ગાઈસ, તમે આવી રીતે પીવું હોય તો ના ના ડ્રમ ભરી મોકલાવો તમારા માટે.
બાઇક ચલાવો તો કઈ લોહી પી જઈએ મારું. અને આ બાઇક ચલાવશે, આવડતું નહીં તોય ચલાવશે.
અને ગાઈસ, ઇનકે
બોલો, ઘેર છો આવી ઘેર છો અહીં? હા, આગળ ના તારા ભાઈ એક ઘેર આગળ, બે ઘેર પેલા ચાર ઘેર પાછળ આવવામાં.
આગળ.
મિત્રો, પાછા અમે લગ્નમાં આવી ગયા છે અત્યારે અહીંયા અને ફરવાની બહુ એટલે બહુ જ મજા આવી ગઈ. જો મિત્રો, બસ અમે લોકો જઈએ છીએ અત્યારે પકોડી ખાવા અને અમારી બેન છે નાની, અમે હન્ટરમાં જઈએ છીએ. હન્ટરમાં ત્રણ જણ આવી શકતા નથી એટલે અને વચ્ચે બેહાડીએ. હન્ટરમાં ખાલી બે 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 જણ બે જણની સીટ આવે નહીં રાહુલિયા?
હા, બેથી વધારે કોઈ કોઈને બેસી શકે.
આ બે લોકો પેલા પાછળ આવે. જો મિત્રો, ભૂખ લાગી હતી, અમે પકોડી ખાવા આવી ગયા છે અત્યારે. આપણે પકોડીમાં તો બરાબર ભૂકા બોલાવી દેવાના જબરજસ્ત.
હા ગાઈસ,
આ જોવા, આ બરાબર રાહત હાલ કરી દેવા. આ પકોડી દેખે, બધી પકોડી પતી જવાની આજ તો. આ બધા મેં કાળ જાય ભૂખ્યા મર્યા ને આવે જા, આ જોવા મારે હારે ભૂખડી જોવા. આ બપોરે ગાધો તો એ, હા અરે ગાધું બપોરે.
ના, એ પકોડી નથી.
જો મારી બે બુલેટ ચલાવો. મિત્રો, અત્યારે રાતના વાગ્યા છે સાત વાગ્યા છે અને હું અને ચિરાગ બંને દૂધ આપવા જઈએ છીએ અત્યારે. જો દૂધની બે બહેની કરી હોય, એક મોટી એક નાની. ચિરાગ બાઇક લેવા ગયો, અહીં દૂધ આપવા જવાનું હો. જો મિત્રો, બસ લગ્ન વતન અમે આવી ગયા છે ઘરે અને અત્યારે હોઈ ગયા છે. બહુ એટલે બહુ થાક લાગ્યો હતો એટલે આપણે બ્લોગને ખતમ કરીએ છીએ. અને મારા બ્લોગમાં તમને કેવું લાગે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.